નમસ્કાર સાથી મિત્રો, Exam Saathi ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં કચ્છ જિલ્લામાં જે વિદ્યા સહાયકની સ્પેશિયલ ભરતી ધોરણ એકથી પાંચની જિલ્લા પસંદગીની કામગીરી પૂર્ણ થઈ ગઈ છે, તો એના ડોક્યુમેન્ટ વેરિફિકેશન અને નિમણૂક ઓર્ડર આપવાના છે એની વાત કરશું. સાથે જાતિ ખરાઈ બાદ કેટલા ટાઈમમાં હાજર કરશે એની વાત કરશું. છથી આઠની પ્રક્રિયા ક્યાં અટકી છે એ વાતો કરશું. તો આ વિડીયોમાં આપણે બે વાતો કરવાના છે. તો જે કચ્છ જિલ્લામાં વિદ્યા સહાયકની સ્પેશિયલ ભરતી છે, તો એની જિલ્લા પસંદગીની જે કામગીરી છે એ અઢાર આઠથી ત્રીજી સપ્ટેમ્બર બે હજાર પચીસ દરમિયાન જિલ્લા પસંદગીની કામગીરી પૂર્ણ થઈ ગયેલ છે. તો આ પસંદગીમાં કુલ એક હજાર બાર ઉમેદવારો આવ્યા છે, એટલે કે જિલ્લા પસંદગી કરી છે. તો હવે આ ઉમેદવારોને જિલ્લા કક્ષાએ શાળા અને સ્થળ પસંદગી અને નિમણૂક અંગેની કાર્યવાહી કરવાની થાય છે. તો ત્રણ કામગીરી છે, બરાબર. તો એક સ્થળ પસંદગીની છે, એટલે કે કઈ શાળા તમારે લેવી, બીજું નિમણૂક અંગેની પ્રક્રિયા છે, તો આ કામગીરી કરવાની છે. હવે ત્રીજી વાત એ છે કે સ્થળ પસંદગી કરવાની છે, એનો મતલબ એ છે કે તમારે જિલ્લો તમને બધાને મળી ગયો છે, કચ્છ જિલ્લામાં છે જાણો છો. હવે તમારે શાળાની પસંદગી કરવાની છે. તો શાળાના જે પણ લિસ્ટ કચ્છ જિલ્લાના છે એ લિસ્ટ વેબસાઇટ પર મુકાઈ જશે, વાય વાય ક્યાંકથી મળી જશે. તો એ લિસ્ટ જે છે એ સોળ તારીખે છે, એટલે કે પંદર તારીખની આસપાસ તમારી પાસે લિસ્ટ આવી જશે, ચૌદે પણ આવી શકે છે. તો અગાઉથી લિસ્ટ આવી જશે, તો લિસ્ટની ચકાસણી કરી લેજો કયા તાલુકામાં કચ્છના જવું છે, કચ્છ પછી કઈ શાળામાં જવું છે એ તૈયારી રાખજો. પછી તમારે જે ડોક્યુમેન્ટ છે એ જોડે અસલ અને પ્રમાણિત નકલો જોડે લઈને જજો. તો આટલી કામગીરી કરી લેજો. જનરલ કેટેગરી, ઈડબ્લ્યુએસ કેટેગરી અને એસસી કેટેગરી, તો આમને નિમણૂક ઓર્ડર છે તાત્કાલિક મળી જશે. પણ જે ઓબીસી ને એસટી કેટેગરી છે આમાં જાતિ વેરિફિકેશનના લીધે ઓર્ડરમાં લેટ થતા હોય છે. તો જાતિ વેરિફિકેશનના ડોક્યુમેન્ટ જેને પણ સંપૂર્ણ રીતે તૈયાર હશે એમને વીસેક દિવસમાં કામગીરી પૂર્ણ થઈ જશે. જેને સો ટકા અપડેટ છે, એટલે કે કોઈ સમિતિ કમિટી જોડે થોડા સમયમાં થઈને આવી જાય છે, તો ઓબીસીની કામગીરી સાતેક દિવસમાં પૂર્ણ થઈ જતી હોય છે. તમે બધું પરફેક્ટ હો તો ચાર દિવસમાં પણ પૂર્ણ થઈ જતી હોય છે, તો ચારેક દિવસમાં તમે હાજર થઈ શકો છો. બાકી એસટી કેટેગરીની જે કામગીરી છે એ બિરસા મુંડા ભવનમાં ડોક્યુમેન્ટ જતા હોય છે અને કોઈ ક્વેરી નીકળે તો એમના ડોક્યુમેન્ટ ઘણા લેવલે ચકાસણી થતી હોય છે, તો એમને થોડું લેટ થઈ શકે છે, એકાદ બે મહિના. બાકીના બધા જ ઉમેદવારો જે છે એ સાત દિવસ હાજર થવાના આપે છે, સાત દિવસમાં હાજર થઈ શકે છે. જ્યારે થવું હોય ત્યારે, જેટલા વહેલા હાજર થશો એટલા સિનિયોરિટીમાં તમને અગ્રતા મળશે. સાથે એ છે કે એકથી પાંચમાં તમે હાજર કચ્છમાં થઈ જાઓ છો અને પછી એકથી પાંચના વેઇટિંગમાં તમારે જવું છે તો તમે નહીં જઈ શકો. એટલે કે જવું હશે તો જઈ શકશો, પણ એના માટે તમારે બોન્ડ ભરવો પડશે, જે ત્રણ લાખ રૂપિયાનો બોન્ડ નક્કી કરેલો છે ને એક પગાર, આટલું ભરવું પડશે. તો જોઈ વિચારીને, જાણી વિચારીને જોઈ લેજો. પછી બીજી વાત કરું, વેઇટિંગ જે પ્રક્રિયા છે, વેઇટિંગમાં જેટલી જગ્યાઓ ગેરહાજર ઉમેદવારો છે, રાજીનામા છે, એના લીધે ખાલી પડે, એના લીધે વેઇટિંગ આવતું હોય છે. એટલે કે વેઇટિંગ લિસ્ટમાં નામ આવવાથી તમને નિમણૂક ઓર્ડર મળશે એવું ફરજિયાત નથી. તો છથી આઠની પ્રક્રિયા જેમ ઝડપી ચાલુ થાય છે એમ જગ્યાઓ વધારે ખાલી થશે. બાકી વેઇટિંગ આવવાથી તમારું નામ આવે એવું ફરજિયાત નથી, પરંતુ જે જગ્યાઓ છે, દાખલા તરીકે પાંચ હજારની જગ્યામાંથી ત્રણ હજાર જગ્યાઓ ખાલી પડી છે, તો એ ત્રણ હજારની જગ્યાઓ જે ખાલી પડી છે એ ભરાઈ શકે છે, બરાબર. એટલે કે ઉમેદવારોની ગેરહાજરીના લીધે જગ્યાઓ જે ખાલી પડી છે એમ એના હેઠળ વેઇટિંગ આવતું હોય છે, એટલે કે એને ધ્યાનમાં રાખીને વેઇટિંગ આવે છે. તો વેઇટિંગની પ્રક્રિયા આ રીતની છે, એટલે કે વેઇટિંગમાં લાગશે એવું જરૂર નથી. ઓબીસી અને એસસીના ઉમેદવારો ગેરહાજર રહે, રાજીનામા મૂકે છે, છથી આઠમાં વધારે જાય છે તો વેઇટિંગવાળાને વધારે ચાન્સ છે, બાકી ઓછો ચાન્સ હોય છે. તો આ બધી જે પ્રક્રિયાઓ છે એમાં વિચારી લેજો. હવે આપણે સ્થળ પસંદગીની વાત કરી લઈએ કચ્છ સ્પેશિયલ ભરતીની. તો એક એકથી ને પાંચસો પચાસ નંબરના જેમણે જિલ્લા પસંદગી કરી છે એ બધા ઉમેદવારોને સોળમી સપ્ટેમ્બર બે હજાર પચીસના સવારે નવ કલાકે બોલાવ્યા છે. તો શાના માટે બોલાવ્યા છે? તો ડોક્યુમેન્ટ ચકાસણી અને શાળા અને સ્થળ પસંદગી માટે બોલાવ્યા છે. એટલે કે સોળ તારીખે એકથી ને પાંચસો પચાસ નંબરના જે પણ ઉમેદવારો જિલ્લા પસંદ કરેલી છે એમના ડોક્યુમેન્ટની ચકાસણી થશે અને શાળા પસંદગી મળી જશે, એટલે કે કઈ શાળામાં તમે કચ્છમાં નોકરી કરશો એ નક્કી થઈ જશે. પછી યાદી બે, પાંચસો એકાવનથી એક હજાર બાર નંબર સુધીના જે પણ ઉમેદવારો છે એમને સત્તરમી સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ સવારે નવ વાગે બોલાવ્યા છે. તો એમની પણ આ કામગીરી ડોક્યુમેન્ટ વેરિફિકેશન અને શાળા સ્થળ પસંદગી થઈ જશે. પછી સત સોળ અને સત્તર તારીખે જેમને પણ બોલાવ્યા છે બધા જ ઉમેદવારોને અઢાર સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ નિમણૂક હુકમ મળશે, એટલે કે એમને અઢાર તારીખે નિમણૂક હુકમ માટે ત્યાં જવાનું રહેશે. તો આ ત્રણેય વસ્તુઓ માટે જે સ્થળ છે એ તમે જાણી લેજો. તો R R Lalan college, Mandvi road, Bhuj. ક્યાં જવાનું છે? તમારે ભુજમાં જવાનું છે. ભુજમાં કઈ જગ્યાએ? તો આર આર લાલન કોલેજ જે છે માંડવી રોડ ઉપર આવેલી છે, ત્યાં જવાનું છે. તો આ રીતે તમારે કચ્છ જિલ્લામાં કચ્છના મુખ્ય મથક ભુજમાં જવાનું છે. ના જે કોલેજનું નામ છે ત્યાં તમારે કામગીરી રાખેલી છે. તો આ રીતની પ્રોસેસ છે. હવે નિમણૂક હુકમ જે છે એ સામાન્ય પ્રવાહની જે ભરતી હતી એમાં જે પ્રોસેસ હતી એ જ આમાં સેમ પ્રોસેસ હશે, એટલે કંઈ અલગથી હશે નહીં. એટલે કે જનરલવાળા general category, E W S category, S C category, એમને તાત્કાલિક મળી જશે. અને બાકીના જે પણ ઉમેદવાર છે, જાતિ વેરિફિકેશનમાં જેટલું લેટ થાય છે એટલું નિમણૂક ઓર્ડર તમારો લેટ થશે, એટલે કે પછી જ ઓર્ડર આપશે, બરાબર. તો ઓર્ડર નહીં આપે એના માટે તમારે જે ફોર્મ ભરવાના છે, જાતિ વેરિફિકેશનના વયપત્રકના ઉતારા છે, પેઢીનામા છે, તો આ બધી જ જે પ્રોસેસ છે, એલસી છે, જાતિના પ્રમાણપત્રો છે, તો બધું તૈયાર હશે અપ ટુ ડેટ, તો તમારી કામગીરી પૂર્ણ થશે. સાથે તમારા પાસપોર્ટના ફોટા છે એ પણ પાંચ છ લઈને જજો. પછી ડોક્યુમેન્ટ અસલ છે એની પ્રમાણિત નકલો છે એ પણ જોડે લઈને જજો. તો બધી જ પ્રોસેસ છે તમારે. તો ઉપર જણાવેલ તારીખ, સમય અને સ્થળે જિલ્લા પસંદગી કરનાર ઉમેદવારો બિનચૂક ઉપસ્થિત રહેવાનું રહેશે. જો તેઓ ઉપસ્થિત રહેશે નહીં, એટલે કે હાજર નહીં રહે, તો ત્યાર પછીના દિવસે શાળા પસંદગી માટે કોઈ પણ પ્રકારનો હક દાવો કરી શકશે નહીં. તો વીડિયો તમારા મિત્રો જોડે શેર કરી લેજો, જેના લીધે કોઈની નોકરી ના અટકે. તો દસમી સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ ગાંધીનગરથી આ પ્રક્રિયા થઈ છે. તો હવે અહીં લિસ્ટ આવી ગયું છે, તમારે કોલ લેટરનું કોઈ રાહ જોવાની નથી. તો આ જેને પણ લિસ્ટમાં નામ આવ્યું છે, બધા જ ઉમેદવારો જે તારીખ કઈ છે એ તારીખે તમારે હાજર થઈ જવાનું છે. તો અહીં તારીખો આપેલી છે. પછી નિમણૂક હુકમની તારીખ છે, ડોક્યુમેન્ટ ચકાસણીની છે, શાળા સ્થળ પસંદગીની છે અને સ્થળ છે, બરાબર. અને બીજું એ છે કે ઉમેદવારોનું નામ છે, મેરિટ નંબર છે અને અરજી નંબર છે. તો બધા જ ઉમેદવારોએ જે તારીખ કઈ છે એ પ્રમાણે હાજર થવાનું છે. અને હાજર કઈ રીતે થવાનું છે તમે જાણો છો. જે જાતિ વેરિફિકેશન છે એના લીધે લેટ થશે તો કેટલું થશે? તો ચાર એક દિવસથી બે મહિના તમારો નિમણૂક ઓર્ડર જે છે એ જેટલા તમે કામમાં આળસ કરશો એટલા તમે લેટ પડશો, બરાબર, ચોખ્ખી વાત છે. અને જેને પરફેક્ટ છે એ બધા સાત દિવસનો ટાઈમ આપે છે, એમાં જેટલા વહેલા હાજર થશો એટલા થઈ શકો છો. હવે છથી આઠની આપણે વાત કરીએ તો છથી આઠની જે પ્રક્રિયા છે એ ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરવા માટે જે જ્ઞાન સહાયક સાથે ડિગ્રી લીધી હતી એની જે શિક્ષણ કમિટી બેઠી હતી એ કમિટી અને કોર્ટની કમિટી, તો આ બંને વચ્ચે અત્યારે ચર્ચા વિચારણા ચાલી રહી છે, વેરિફિકેશનની પ્રોસેસ ચાલી રહી છે. તો હજુ એકાદ વીકનો ટાઈમ લાગશે, કારણ કે આ બહુ પેચીદો મુદ્દો છે. તો એના પર જે તપાસ કરવાની છે એ થશે. તપાસમાં મુદ્દો જતો રહેશે તો આનાથી પણ વધારે ટાઈમ લાગી શકે છે, પણ નિર્ણય તો ડોક્યુમેન્ટ જે રજૂ કર્યા છે એ જોઈને સીધો ચુકાદો આપે છે, નિર્ણય આપે છે. તો કામગીરી એકાદ વીકમાં પૂર્ણ થશે અને પછી આપણને ન્યૂઝ મળશે. તો અત્યારે ઓફિશિયલ કોઈ ન્યૂઝ છે નહીં કેટલો ટાઈમ લાગશે, જેટલો ટાઈમ લાગે એટલી આપણે રાહ જોવી જ પડશે. તો આ રીતની પ્રોસેસ છે. તો આપ સૌનો આભાર. Exam Saathi ચેનલ જરૂર સબસ્ક્રાઈબ કરો. વીડિયો પસંદ પડે તો લાઇક કરી શકો છો. મનમાં કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ કરી શકો છો. Thank you very much.